નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ સાત હજાર ચારસો ને અગિયાર રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં બસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે, સાથે જ છ હજાર પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છપ્પનસોથી છ હજાર ને આઠસો રૂપિયા, હળવદ અઠ્ઠાવનસોથી છ હજાર બસો ને પંચોતેર રૂપિયા, મોરબી છેતાલીસો ચાલીસથી છ હજાર એકસો ને વીસ રૂપિયા, પાટડી અડતાલીસોથી છ હજાર ને બસો રૂપિયા, બોટાદ સાડત્રીસો પચીસથી અઠ્ઠાવનસો ને નેવું રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી છ હજાર ને છસો રૂપિયા, ગોંડલ સુડતાલીસો એકથી સાત હજાર ત્રણસો ને છોતેર રૂપિયા, વાંકાનેર પંચાવનસો પચાસથી છ હજાર બસો ને એકવીસ રૂપિયા, જેતપુર પાંચ હજાર પચાસથી છ હજાર ને છસો રૂપિયા, ઊંઝા ચોપનસોથી સાત હજાર ચારસો ને અગિયાર રૂપિયા, થરાદ એકાવનસો પચાસથી છ હજાર ત્રણસો ને છોતેર રૂપિયા, સમી છ હજારથી છ હજાર રૂપિયા, હારીજ અઠ્ઠાવનસોથી છ હજાર ને છસો રૂપિયા, ભાંભર પિસ્તાલીસોથી છ હજાર રૂપિયા, નેનાવા સુડતાલીસોથી છ હજાર રૂપિયા, વારાહી પિસ્તાલીસોથી છ હજાર છસો ને એક રૂપિયો, વાવ છ હજારથી છ હજાર ને ત્રણસો રૂપિયા, રાધનપુર પંચાવનસોથી છ હજાર ને છસો રૂપિયા, રાપર એકાવનસોથી એકાવનસો રૂપિયા, માંડલ ચોપનસો નેવુંથી છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા એકાવનસો નેવુંથી સત્તાવનસો રૂપિયા, જુનાગઢ પિસ્તાલીસોથી છ હજાર એકસો ને એકાવન રૂપિયા, પોરબંદર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, જામજોધપુર અડતાલીસોથી છ હજાર બસો રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી છ હજાર ને એક રૂપિયો અને જામખંભાળિયા એકાવનસોથી છ હજાર ને બસો રૂપિયા.